સૌને સૌપ્રથમ તો 78માં સ્વાતંત્ર્ય દિનની શુભેચ્છા. માંડવી લોહાણા બાળાશ્રમ સેવા, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે વિવિધ સેવાઓ કરી રહી છે. આપણે રાષ્ટ્રનું પર્વ જે છે એના માટે ધ્વજવંદન માટે હરહંમેશ ભેગા થઈએ છીએ અને અલગ અલગ મહાનુભાવના હસ્તે વારાફરતી, આપણા પ્રમુખ સાહેબની એવી ઈચ્છા છે કે વારાફરતી બધાનો પોતે જ કરે એવું નહીં, દરેક વખતે, ગઈ વખતે મને સરસ મોકો મળ્યો હતો. આ વખતે આપણે જે ધ્વજવંદન કરીશું, આપણા મુંબઈ ટ્રસ્ટના કાયમી ટ્રસ્ટી હોય એમાં નિમણૂક થઈ છે સૌ, એના માટે આપણે તાળી વગાડી. મુંબઈના ટ્રસ્ટમાં આપણે ત્રણ આપણા કચ્છના હરીશભાઈ, શાંતિલાલભાઈ અને અશોકભાઈ જોબનપુત્રા, એ ત્રણેયને મુંબઈ ટ્રસ્ટમાં ઘણા વખતની આપણી ઈચ્છા હતી, માંગણી હતી કે સાથે મળી શાંતિલાલભાઈ ધ્વજવંદન કરાવે. આપણે સૌ ઊભા થઈ રાષ્ટ્રગીત. સરસ સહકાર મળે છે, બધું તૈયાર માલ ઉપર અમે આવી જઈએ છીએ. શાંતિલાલભાઈ હસ્તે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!
આપણે સાથે સૌએ મળીને ધ્વજવંદન કર્યું. હરીશભાઈ.
ભારત માતા કી! વંદે, વંદે, વંદે. 78મો સ્વતંત્ર પર્વ આજે ઉપસ્થિત જેમના હસ્તે ધ્વજારોહણ થયો એ શાંતિભાઈ, આપણા ટ્રસ્ટ પ્રમુખ હરીશભાઈ ગણત્રા એવં સર્વે ટ્રસ્ટી, પધારેલ સર્વે મહેમાનો એવં વિદ્યાર્થી મિત્રો, આજનો દિવસ આપણા માટે છે એ ખૂબ જ હર્ષોલ્લાસનો છે.
કારણ વર્ષોથી જેમની રાહ જોવાતી હતી એ દિવસ એટલે 15મી ઓગસ્ટ, 14મી ઓગસ્ટના નિશ્ચિત થયો અને 14મી ઓગસ્ટ મધ્યરાત્રિએ છે એ આપણને છે એ ગુલામીની સાંકળો તોડી અને ભારત માતાને છે એ આપણે મુક્ત કરાવ્યા. હજારો વર્ષની ગુલામી, આમ કહેવાય કે ભારત છે એ સતત સંઘર્ષમય એમનો ઇતિહાસ રહ્યો છે. આમ ઇતિહાસ કાળની અંદર જોઈએ તો આપણે શક, પહલવ, હુણ, પછી પોલેન્ડથી છે એ પોર્ટુગીઝ આવ્યા, ડચ આવ્યા, ફિરંગીઓ આવ્યા, પછી અંગ્રેજો, વચ્ચેનો કાળ છે એ મોગલ કાળ પણ આવ્યો એમ. આ બધા જ સામે સંઘર્ષ કરતા કરતા આપણે ભારતે પોતાની સંસ્કૃતિ છે એ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખ્યું છે. એટલે જ કહેવામાં છે, "કુછ એસી બાત હૈ હમારી કે હસ્તી મિટતી નહીં ઇસ જહાં સે." કંઈક એવું છે આ ભારતની ભૂમિની અંદર કે આપણી અસ્તિત્વ, આપણી સંસ્કૃતિ છે એ આજ દિવસ સુધી કોઈ પણ, આમ નહીતર તો ઘણી બધી સંસ્કૃતિ આવી અને ઘણી સંસ્કૃતિઓ છે લુપ્ત થઈ ગઈ. જે મહાસત્તાઓ હતી એ મહાસત્તાઓ છે એ નામશેષ થઈ ગઈ એમ, પરંતુ ભારતની સંસ્કૃતિ છે એ અડીખમ ઊભી છે એમ. અનેક આક્રંતાઓએ છે એ આક્રમણો કર્યા એમ, એમની સામે લડી અને આજે અડીખમ એક મહાસત્તા તરફ પ્રયાણ, વિશ્વગુરુના સ્થાન ઉપર બિરાજમાન ભારત માતા થવા તરફ પ્રયાણ એ વર્તમાન સમયની અંદર આપણે જોઈ રહ્યા છીએ. તે આજે છે આપણા જેમના હાથે ધ્વજવંદન થયું, અમારા માટે કાકા છે, કારણ કે સંઘની અંદર માનનીય અમારા સંચાલકજી છે, એ સતત બાળકોની સાથે છે એ આવતા જતા હોય. હમણાં એક દિવસ એમનો પ્રવાસ શાખાની અંદર હતો, બધા જ બાળકો રમતા હતા, ત્યારે અમે બંને છે એ વાતચીત કરતા હતા અને એ વાતચીત ઉપરથી છે એમને મનની અંદર આવ્યું હશે જે કંઈ પણ આવ્યું હોય, અને એમને છે એ મને સહજ પૂછ્યું એમ કે ઈશ્વરભાઈ, કાંઈ તમને જરૂરિયાત હોય બાળકો માટે એમ, તો બહુ મારે કહેવાની જીભ તો ન ઉપડે, કારણ કે હું ક્યારે પણ માગતો નથી એમ, બાળકો માટે પણ ન માગવાનો પ્રયત્ન કરું એમ, જે ફી આવે એની અંદરથી ચલાવવાનો પ્રયત્ન કરતા હોઈએ. પણ કાકાએ કીધું, ના, કંઈક બાળકોને જોઈતું હોય તો તમે કહો એમ. તો કાકાને મેં કીધું કે અમારે ટીવી હતી ને અત્યારે બગડી ગઈ છે અને છોકરાઓની અપેક્ષા છે કે ગુરુજી ટીવી લઈ દો, પણ તમે સમય આવશે ત્યારે લઈશ. અને એ ત્યારે જ કાકાએ કીધું કે તમને જેવી જોઈએ એવી તમે છે બાળકો માટે ટીવી લઈ લેજો. તો આજે છે એ શાંતિ કાકાને કહીશ, આ સ્થાનેથી છે એ આપ બાળકોને છે ટીવી અર્પણ કરશો એમ. 12મા વાળા, 11-12મા વાળા છે એ આવી જાય. તો શાંતિ કાકા શાંતિલાલ વલ્લભદાસ ગણત્રા પરિવાર તરફથી છે એ શ્રી વિદ્યાવિનય સંસ્કાર કેન્દ્રને છે એ ટીવી છે એ આ પ્રસંગે છે ભેટ આપવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર તમારો શાંતિ કાકા. હરીશભાઈ, તમે પણ જોડાઓ, આગળ આવી જાઓ. દે કાકા.
બાકી બધા ટ્રસ્ટીઓ આવી જાઓ. બધા ટ્રસ્ટી આવી જાઓ.
વચ્ચે આપો બેટા. ભારત માતા કી! વંદે, વંદે, વંદે. ખૂબ ખૂબ.
ખૂબ ખૂબ ધન્યવાદ શાંતિભાઈ. આપ
2047 આપણો દેશ છે જે વિકસતા રાષ્ટ્રમાંથી વિકસિત રાષ્ટ્ર તરફનું પ્રયાણ, હવે પછીના જે પગલાઓ હશે એના હશે, એટલે આપણે 100 વર્ષ પૂરા કરશું ત્યારે આપણો દેશ અત્યારે લગભગ ત્રીજા નંબરે વિકસતા રાષ્ટ્રમાંનો એક છે. આપણું રાષ્ટ્ર વિકસિત બને એના માટે આપણે બધાએ સર્વે કામ કરવાનું છે. હું વિનંતી કરીશ શાંતિલાલભાઈ ગણાત્રાને પ્રસંગોચિત બે શબ્દો કે.
આદરણીય શ્રી હરીશભાઈ ગણાત્રા તેમજ સંસ્થાના સર્વે ટ્રસ્ટી, કારોબારીગણ, છાત્રાલયના ગૃહપતિ શ્રી ઈશ્વરભાઈ, પધારેલા મહેમાનો તેમજ વાલા બાળકો, આપણો જે 78મો સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આજે બધા ભેગા થયા છે ત્યારે આપણા દેશને આઝાદી અપાવવા માટે કેટ કેટલાના લોકોના બલિદાન લેવાઈ ગયા છે. ખુદીરામ બોઝ, ભગતસિંહ, લાલ બાલ પાલ, એવા કેટ કેટલાના નામ આપણે લઈએ અને ઘણા એવા જે છે કે જેમના ઇતિહાસમાં પણ નામ નથી.
હવે હું આપણા કાર્યક્રમના અધ્યક્ષ શ્રી પ્રમુખ શ્રી હરીશભાઈ ગણાત્રાને વિનંતી કરું, પ્રસંગોચિત ઉદ્બોધન આપશે હરીશભાઈ ગણાત્રા.
આપણા આ ધ્વજવંદન કાર્યક્રમમાં જેમના હાથે ધ્વજવંદન થયું એવા મારા પરમ સ્નેહી ટ્રસ્ટી શ્રી શાંતિલાલભાઈ, ઉપસ્થિત મારા સૌ સાથી મિત્રો તેમજ વિદ્યાર્થીઓ અને આમંત્રિત મહેમાનો, ઈશ્વરભાઈ અને શાંતિલાલભાઈએ વિગતવાર વાત કરી. આપણી આઝાદી જે આપણે મળી, સ્વતંત્રતા મળી, એમાં સ્વતંત્રતા બાદ 60 વર્ષ સુધી એક જ પક્ષની સત્તા રહી અને ખરેખર જેમણે આઝાદી માટે લડત કરી હતી એવા સુભાષચંદ્ર બોઝ ભારતને રાજવીઓમાંથી રાજાશાહીમાંથી મુક્તિ અપાવી અને ભારતને એકતંત્રે બાંધનાર એવા સરદાર પટેલ કે જેમણે બલિદાન આપ્યા હતા અને અનેક જવાનો જેમણે બલિદાન આપી અને ભારતને આઝાદી અપાવી. એ આઝાદીનો જસ એક જ પાર્ટીએ 60 વર્ષ સુધી શાસન ચલાવી અને જસ લીધો.
લોકોમાં જાગૃતિ આવી અને સત્તા બદલી તો વિકાસ શું છે એ વિકાસની લોકોને ખ્યાલ આવ્યો કે વિકાસ આને કહેવાય. અને આજે એ વિકાસની રીતે આપણો રાષ્ટ્ર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જ્યારે એ વડાપ્રધાન તરીકે એમણે આ ત્રીજી ટર્મ સંભાળી, ત્યારે જે આ એમની આ ત્રીજી ટર્મમાં અને અગાઉની બે ટર્મમાં જે વિકાસ થયો અને ભારતને ત્રીજા નંબરની મહાસત્તા તરીકે આજે જ્યારે વિશ્વ આખું લેખે છે અને વિશ્વ પણ એમની નેતાગીરી સ્વીકારે છે, એવા વડાપ્રધાનશ્રીએ આજે જેમ પોતાની સ્પીચમાં અનેક વાતો કહી
કે બોર્ડિંગમાં ભણેલો છોકરો પાછો ન પડે. આપ આ બે ઉદાહરણો સામે જ આપણી સમક્ષ બેઠા છે, જોઈ શકો છો. એ સમાજમાં જે સેવા કરી રહ્યા છે અને જે ક્ષેત્ર એમણે લીધું છે, એટલે શુભેચ્છાઓ બોર્ડિંગના સ્ટુડન્ટને. ખાસ તો આપણો કાર્યક્રમ આપણે પૂર્ણ કરીએ છીએ. ઈશ્વરભાઈ હર હંમેશની જેમ સરસ સેવા, સરસ આયોજન કર્યું. એમનું, વિદ્યાર્થીઓનું, આપ સર્વે ઉપસ્થિત રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. ટ્રસ્ટ વતી હું આભાર માનું છું. Thank you very much.
Bharat માતા કી જય! ભારત માતા કી જય!